નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતના હુમલા બાદ પાકિસ્તાની સેનાએ ત્યારે એલઓસી પર ભારે ગોળીબાર શરૂ કર્યો હતો. નિર્દોષ લોકોને નિશાન બનાવવામાં આવ્યા હતા. પાકિસ્તાની સેનાએ પુંછ, કુપવાડા ત્યારે તંગધાર ત્યારે ઘણા આગળના વિસ્તારોમાં મોર્ટાર છોડ્યા હતા. ભારતના હુમલા બાદ પાકિસ્તાને જમ્મુ કાશ્મીરમાં એલઓસી ત્યારે નજીકના આગળના વિસ્તારોમાં ભારે ગોળીબાર કર્યો હતો અને આ હુમલામાં ચાર લોકો, બાળકો સહિત 13 લોકો માર્યા ગયા હતા, જ્યારે 57 અન્ય ઘાયલ થયા હતા. મળતી માહિતી મુજબ આપની વાત કરવામાં આવે તો ભારતની મિસાઇલ હુમલા બાદ પાકિસ્તાની સેનાએ બુધવારે મોડી સાંજે એલઓસી નજીકના ત્યારે આગળના વિસ્તારમાં તાત્કાલિક જવાબી કાર્યવાહી શરૂ કરી હતી. આ દરમિયાન પાકિસ્તાની સેનાએ પણ મોર્ટાર છોડ્યા હતા. જો કે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જો કે ભારતીય સેનાએ તોપમારાનો યોગ્ય જવાબ આપ્યો હતો. ભારતીય સેનાની કાર્યવાહીમાં દુશ્મન પક્ષના ઘણા લોકોને ત્યારે પણ જાનહાની થઈ હતી અને આ દરમિયાન ભારતે પાકિસ્તાની ઘણી ચોકી ત્યારે ચોકીઓનો નાશ કર્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.